Jay Somnath.
નમસ્કાર, મેં મનોજ ચૌહાણ. ગીર સોમનાથ વેરાવળમાં અત્યારે દિવાળી આવતા વિશેષ અત્યારે સંકલ્પ થયો છે અને વેરાવળ શહેરમાં અત્યારે આપણે બજાર દરેક ગ્રાહકોની મુલાકાત લીધી છે અને અહીંયા બંગડી બજારમાં તમામ જે દેખી રહ્યા છો બધા ગ્રાહકો છો અને બધા ગ્રાહકો અત્યારે શોપિંગ કરવા આવ્યા છે, ખરીદી કરવા આવ્યા છે. એમાં તરફથી શું અભિપ્રાય છે? લગભગ તો બધા લોકોએ ઓનલાઈન શોપિંગ નો વિરોધ કર્યો છે, કારણ કે ઓનલાઈનમાં ખૂબ જ ફ્રોડ થાય છે. જેથી એ લોકો પાસેથી પેલા અભિપ્રાય લે, એ લોકો એના તરફથી શું કહેવા માંગે છે. સૌપ્રથમ એક ગ્રાહક મિત્ર જોડાઈ ગયા છે, એમના તરફથી શું અભિપ્રાય છે જાણીએ આપણે. નજીક આવી જાઓ.
રક્ષા સઢિયા.
જી.
અમે ઓનલાઈન ની ખરીદી તો કોઈ દિવસ કરતા જ નથી.
જી જી.
અને એ ઓનલાઈનમાં અમે માનતા નથી. અમુક વખત ફ્રોડ થાય છે, એના હિસાબે અમે ગામમાં જ ગામની ને ગામમાં જ વ્યક્તિની ખરીદી કરીએ તો ગામ વાળાને બેનિફિટ રહે.
જી જી. જી જી. અને આ વેરાવળ સોમનાથનું બંગડી બજાર વાળો રોડ છે, બરાબર ને?
હાજી, સુભાષ.
હા, લગભગ અમે સુભાષ રોડ, બંગડી બજાર, પછી સટ્ટા બજાર, બધામાં અનિલભાઈ રાજ અને અમે મુલાકાત કરી છે. એટલે લગભગ ઘણા બધા લોકો નીકળી ગયા છે શોપિંગ કરવા માટે, ગ્રાહક મિત્રો નીકળી ગયા અને સંતોષ છે. ખાસ કરીને જે ઓનલાઈન જે ફ્રોડ થાય છે એ બાબતે તમારા તરફથી કેવો અભિપ્રાય રહેશે?
અમે તો આજ સુધી કઈ ખરીદી કરેલી જ નથી ઓનલાઈનમાં.
જી જી.
એટલે એ બાબતનો અનુભવ નથી, પણ જે અમે સાંભળીએ છીએ એ મુજબ ઘણી વખત ડુપ્લિકેટ આવી જાય છે માલ.
અનિલભાઈ એક ઇન્ટરવ્યુમાં જણાવ્યા, ઘણા એવા લોકો છે કે જે ફ્રોડ કામ કરે, જેની કંપની પણ રજીસ્ટર નથી. બીજા નંબરમાં ઘણા એવા લોકો છે કે ફક્ત ને ફક્ત વેબસાઇટ બનાવી અને મોબાઈલમાં મૂકી દે છે અને લોકોને લૂંટવાનો ધંધો કરે છે.
એ તો સાચી વાત છે.
શું કહેવા માંગો છો તમે?
ના, એ
સાચી વાત છે. એમાં બધું લૂંટવાનો ધંધો છે. ગમે જે નાના માણસો હોય તો આપણે ઓનલાઈન વસ્તુ કોઈને પોગવાની હોય. વેરાવળમાં સટ્ટા બજાર છે આપણો, આ ગીર સોમનાથ વેરાવળ, તેમાં બધા આપણે કે ગમે જે નાના માણસો દુકાનો હોય અહીંયાથી ખરીદી કરો તો આપણે હોય. ઓનલાઈન વસ્તુ બધી બંધ કરો, એમાં ડુપ્લિકેટ વસ્તુ બધી આવે છે.
જી જી, ધન્યવાદ. અમારી સાથે બહેનો પણ જોડાઈ ગયા છે. બહેનો તરફથી પણ શું પ્રતિક્રિયા મળે છે? ખરેખર બેન, રૂબરૂમાં દુકાનમાં જઈને ખરીદી કરવી જોઈએ કે ઓનલાઈન?
દુકાનમાંથી જ ખરીદી કરવી જોઈએ. ઓનલાઈન શોપિંગ બંધ કરો, વિરોધ કરો. કોઈ પણ કરતા હોય તો એને ના પાડો, કારણ કે કોઈ પણ તહેવાર હોય તો તમે લોકો ફાળો લેવા, બધું લેવા માટે તમે દુકાનવાળા પાસે આવો છો અને શોપિંગ ઓનલાઈન કરો છો. ઘરેથી બધા ઓનલાઈન શોપિંગ કરે છે અને દુકાનદાર બોણી કરવા માટે રાહ જોવે છે. તો મહેરબાની કરી અને ઓનલાઈન શોપિંગ બંધ કરો.
જી, ધન્યવાદ. બેને પણ ખૂબ ખૂબ સરસ મજાનો જવાબ આપ્યો છે અને અમારી સાથે અન્ય બહેનો અને માતાઓ પણ જોડાઈ ગયા છે. એમના તરફથી શું અભિપ્રાય છે? બેન, જણાવો, તમને કેટલો સંતોષ થયો તમે રૂબરૂમાં અહીંયા દુકાનમાં જઈને ખરીદી કરી છે તે બાબત?
અમને બહુ સંતોષ થયો છે. અમે દુકાનમાં જાતે આવીને અમારી જાતે શોપિંગ કરી છે કે અમને જેવું પસંદ આવ્યું છે એવું અમે લીધું છે. જે ઓનલાઈન અમે ખરીદી કરીએ છીએ, ક્યારેક ડિફેક્ટિવ નીકળે છે તો અમે પાછું દઈએ છીએ એ લોકોને. એ લોકો બહુ નાઇન્સાફી કરે છે એવી રીતે.
અમને દુકાનમાંથી જે સંતોષ મળે છે એ અમને ઓનલાઈનમાંથી નથી મળતો.
જી. જી, તો તમે વેરાવળ સોમનાથના હરેક મહિલાઓને શું સંદેશો આપવા માંગો છો તમારા તરફથી?
અમે લોકો એ જ કહીએ છીએ કે તમે જાતે શોપિંગ કરો. અહીંયા જે સટ્ટા બજાર છે વેરાવળમાં, અમે જો કોડીનારથી અહીંયા શોપિંગ કરવા આવ્યા છીએ, કારણ કે અમને અહીંયાની શોપિંગ સારી લાગે છે, અમે જાતે શોપિંગ કરી શકીએ.
જી, ખૂબ ખૂબ ધન્યવાદ, મહત્વપૂર્ણ સમય આપ્યો છે. વેરાવળ સોમનાથમાં દરેક ગ્રાહક મિત્રો અને બહેનો અને માતાઓએ ઓનલાઈન શોપિંગનો વિરોધ કરવામાં આવ્યો છે. તો આપ જોતા રહો ધ ગીર સોમનાથ લાઈવ સાથે.